આજે તો મારા ભાઈ એવા ડોક્ટર આશીષની આદિવાસી રીતિ રિવાજે સગાઈ કરવા ગયા અને બે બે વ્યવહાર સાચવવામાં પડી ગયા મોડા મારા વાલા. નમસ્કાર વાલા, હું Rakku Vlogger Bhiloda Aravalli Gujarat આદિવાસી અને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો ફાઇનલી આજનો દિવસ એટલે શુભ ચોકડિયાથી ભરેલો દિવસ, એટલે બે બે વ્યવહાર સાચવવાના છે. એટલે સવાર સવારમાં અમે મારા પપ્પા ને કાકાને બધા નીકળી ગયા વ્યવહાર કરવા અને આજે અમારે બે બે વ્યવહાર સાચવવાના છે, એટલે ટાઈમ સાથે ચાલવું બહુ જ જરૂરી છે. પહેલો વ્યવહાર તો અમારો શામળાજી રતનપુર બોર્ડર પર હતો, પણ એમાં આપણે ટાઈમને મેન્ટેન કરી શકાય તેમ હતું, એટલે ફટાફટ શામળાજીનો જે કંઈ વ્યવહાર હતો એ પતાવતા જ વાગી ગયા હતા પોણા અગિયાર. અને આ વ્યવહાર પર આપણો સ્પેશિયલ વ્લોગ આવવાનો છે, એટલે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ કરી દેજો, જેથી તમને પેલા નોટિફિકેશન મળી શકશે. પછી તો અમે અમારો શામળાજીનો જે કંઈ વ્યવહાર હતો એ પતાવીને સરપંચ કાકાને બધા નીકળી ગયા બીજો વ્યવહાર પતાવવા તરફ. એકચ્યુઅલીમાં અમારે જવાનું છે આપણા ભાઈ એવા ડોક્ટર આશીષની સગાઈ કરવા ધંધાસણ, કેમ કે વ્યવહાર તો વ્યવહાર કહેવા વાલા, પછી ગમે તેવી કન્ડિશનમાં હાજરી તો આપવી જ પડે.
ગાઈસ, માહોલ બહુ ગરમ છે હો શામળાજીમાં. વાહ વાહ, જય શામળિયા ભગવાન.
સોમળિયા ભગવાન.
શામળાજી આવી ગયા છીએ ગાઈસ. આજે પૂનમ છે ને, અહીંયા ભીડ લાગી રહી છે. રાજસ્થાન, રાજસ્થાન.
દસ જણા તો જ લટકે.
જો ગાઈસ, ફાઇનલી આવી ગયા છીએ અમે.
હા.
હું પેલું ઘર દેખાય ગાઈસ. ગાડીઓ તો ઘણી આવી છે. હા શૈલેષભાઈ, ફાઇનલી પહોંચી ગયા છીએ મેઇન લોકેશન પર અમારા ધંધા છે. હેડોલા, ચલો, ફાઇનલી પહોંચી ગયા છીએ ગાઈસ. જો ગાઈસ, આ અનુ આજે કેટલા કિલોમીટર કાપીને આવ્યા છો?
આવી ગયો છે. એકસો એકસો ચાલીસ.
હા, વ્યવહારમાં આવ્યા છો ને? જો જમા જમા કરીને વ્યવહાર અમારે ચાલુ થાય છે. હવે સરપંચ સાહેબ આવી ગયા છે અમારે, અમારે કનુ કાકા,
માથા પર વ્હાઈટ રૂમાલ બાંધવો એ અમારો રિવાજ છે, પણ માફ કરજો આજે તો મારો રૂમાલ જ ખોવાઈ ગયો હતો. આવતા જ પહેલો વ્યવહાર તો ચાલ્લો કરવાનો અને એક બાજુ લાડીને બેસાડવા માટે પાટલો તૈયાર થતો, એટલામાં જ સાથે સાથે ગરમા ગરમ ચા પણ આવી ગઈ.
પૂનમ પડા હતા.
અમારા વરના ભાઈ શૈલેષભાઈ, મોટા ભાઈ.
મને મશીન કરે એમની.
તો ચલો, વ્યવહારમાં લાડી આવી ગઈ છે, પાટલે બેહાડી દીધી છે.
પછી લાડીને પાટલે બેસાડી અમારા રીતિ રિવાજ મુજબ વોરના પપ્પાને વ્યવહાર કરવાનું ચાલુ કર્યું.
આવી જાઓ. ચલો, અમારા વરના મોટા ભાઈ આવી ગયા છે રાકેશભાઈ. તો જોઈ શકો છો, હવે ઘરના ઘરના પાંચ જણને અમારે અહીંયા ચાલુ કરવો પડશે, પછી આગળનો વ્યવહાર ફરી કરશું ચાલુ. મોટાથી નાના શૈલેષભાઈ.
ચલો, આવી જ રીતે અમારે પાંચ જણનો ચાલુ કરવાનું પૂરું થયું એટલે આગળનો વ્યવહાર હવે પાછો ચાલુ કરશે. તો જો તમે હવે દીવો ઉતારી દીધો. હવે હવે જે ખોબો ભરાય તો એ બધું આપણે એટલે જોડી કરશે, જોડામાં લઈ લેશે બરાબર. તો તમે જોઈ શકો છો.
કેને? હા હા હા.
આવી જ રીતે હવે ચાર કોબા નાખશે.
હમ હા હા હા.
આમ જ પછી વોરના સિસ્ટરને સોના ચાંદીના દાગીનાનો વ્યવહાર કર્યો.
કાલવાર નહીં કે ડબલ કરવાનું થવાનું ને આપણે વધારો. બસ હવે થાળી લાવો આ બાજુ. આવતા રહો લાઈન સર. થોડીક વાર શાંતિ રાખો છૂટાવાળા, છૂટાવાળા થોડીક વાર શાંતિ રાખજો, હું કહી દઈ તમે હોમે હો.
મારી પાસે નોંધાય નહીં, હું વહીવટ કરું હું હગલે જાય માં હવે ગાળ ગા કેમ મિલે એમ જાય ને હવે.
ના, હજી કોઈ ના આવ્યો તો કરી નાખે.
લાવો ભાઈ પાંચસો.
પાંચસો રૂપિયા દરજે હો. જોવો ભાવ થાળીમાં.
રાહ જોઈ રેજી, તમે એમાં કણ કહેતું નહીં એમ પણ બોલાવણા જ પડે ને યાર, ટાઈમ આપણે બચાવવાનો હે. મુખ્ય
જો મારા વ્યવહારમાં નારાયણ કાપી દીધી છે. ચલો, આ બધું કરવું પડે,
કરવું પડે.
જેવી રીતે રાખડી જેવી વાત છે નહીં, સંબંધ કમ્પ્લીટ રહેવો જોઈએ એમ.
આપણે બધા એકબીજાથી બંધાયેલા રહીએ, સંબંધની પ્રબળતા વધે,
અચ્છા, જો હા, એટલે એમ
સામાજિક પ્રતિ છે. નાડાસળીથી બંધાય એટલે આપણે એક બધી જ રીતે બંધાય.
જો જેન્ટ્સ નો વ્યવહાર પતી ગયો એટલે હવે લેડીઝ નો ટાઈમ આવી ગયો, પણ લેડીઝ બધા આ તો સરકાર પ્રમાણે નહીં ચાલતું, લેડીઝ ફર્સ્ટ વાળું.
ગોળ વાળા ક્યાં ગયા? સોમલાજી જ નહીં ગયા.
કોણ કેમ આવી ગયો ખબર નહીં હોતી કે
ના, ગોળ વાળા સોમલાજી જ નહીં ગયા,
तू समझा नहीं? तू समझा नहीं?
ખોડવા ગયા હે. કોઈ ઉતાવળ નહીં, બેઠે આપણે.
બીજી પરત આવે.
હા, કાઠી હે ભાઈ, એક ગોળ પડેલા છે.
લ્યો, ગોળ આવી ગયો, વ્યવહાર કરો.
લ્યો ભાઈ.
શું કહો બાબા, આ માટે શું કરવું પડે છું?
હમ આ ખરેખર આપણે હા કોમ હગળો કીધું એ સુખરૂપ પૂરું થઈ ગયું એટલે આપણે ધરતી માતાનું પૂજન કરે કે એમનો આભાર માનો કે અમે આ જે કાર્ય કર્યું એ સારી રીતે પૂરું થઈ ગયું છે.
થઈ ગયું. હા, અચ્છા, હા,
અને બીજી પ્રાર્થના એ કરે કે આગળ હગું સારું જ થાજો.
બરાબર.
આ મતલબ કે આપણે આના માટે કરવું પડે.
ઘણા મતલબ
લે બેટા, પૂજવાનું હે,
હા,
આપણે મા ધરતીનું પૂજન કરવાનું.
ધરતીનું પૂજન કરવાનું એટલે હેડો ભાઈ.
સવારમાં ઉઠતા પહેલા હોય ને પગે લાગીને આગળ
હે ભગવાન,
હા,
એમાં તું છૂટે બેટા, હું દેખાય.
બરાબર છે.
હા.
આજ તમે બે પા બે નણંદી થાજી, બે એકબીજાને હંપીને રહેવાનું.
હા,
પા બે નણંદે હે ને, પા બે નણંદેજી યાદ કરી હે, હમ તમે ખવડાવો.
થોડો ગોળ ખવડાવો તો.
આ આજથી આ સંબંધો તમારાથી બંધાણા એવા ને એવા રાખજો. આ મારા આશીર્વાદ તમે એવા એમાં ઉભી થાય જા. ઓહો, ખજૂરા ખવડાવ લાગી હે તે. દીકરીનું બી થાય જવા દો.
પાટલા પરથી લાડીને રજા આપી.
તમે ત્યાં જાઓ ભાઈ, પાણી પીવાનું લાવજો.
ચલો ગાઈઝ, હવે અમારા વ્યવહારમાં ખજૂર જુઓ ગાઈઝ, અને એક બાજુ આ પતા વ્યવહારમાં અને ગોળ હાલવાનો છે, બરાબર?
ભાઈ તમારે તો હકલું એમ મોડે થઈ જ જવું જોઈએ.
હા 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 હા, આજા આજા વિડીયોમાં.
હમ
હા, ચલો હવે હાલવાનું શરૂ કરો.
એટલે શીખતા રહેજો.
જ્યાં ગોળ ના, જ્યાં સાદર ના
એ પાટલાના ગણપતિના
ગણપતિ ના આવી જાય, જ્યાં સાધન ના મિલ જાય. તમારે કઈ વધારે કટું ગેત ભાઈ, અમારે તમારી રીતે મિલ જાય. દસ રૂપિયા છૂટા નહીં તારે.
बात तो सही है।
અમે
વાત બરોબર બરોબર નિયમ કરા. અરે કરા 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 લ્યો અગિયાર કે વીસ લઈ લ્યો.
બસ
વાત તમારી સાચી છે ના, બરોબર છે ભાઈ. હા, આ હગાઈ કરવા બે હે ને, એટલે આપણા સામાજિક રિવાજ મુજબ ગયા ચાદર પાથરે એટલે એના અગિયાર મિલો, ગણપતિના પાટલો કે એના અગિયાર, દાપો
હમ હા, બરાબર.
એ એકતાલીસ ઉગે અથવા એકવીસ ઉગે. એમાં સમાજના રિવાજ મુજબ એક્યાસી હે, એકતાલીસ એવા મિલ જાય એટલે જયારે લગ્ન વખતે પાછા ચાલીસ જ આપવાના આપણે.
क्या बात कर रहे हैं?
હા,
અને આ ગોળ ના હગલા ભેગા થાય, જ્યાં જ ભેગા થાય ગોળ ખા પ્રસંગ સારો હે એટલે એ ના હે. આ અમારે પેલા થોડો પ્રશ્ન હતો એટલે મેં કીધું હગલા વેસે તમે સોપોર્ટ કરી આલો.
લઈ લે અને ગોળ લાવો તમે.
હા, જો લઈ લ્યો ને એમાં તમારા તરફથી ગોળ આવે અને આમાં લાજ્યા હટી લઈ આવો.
લાવો લાડો લાવો હડો.
તમે આગળ આવતા રહો થોડાક.
જે તો પકડો, જે તો પકડો.
લ્યો તમે હમે બધ્યો હગા ભણે બધો તમે આ બે હગા હગા સૂતરના તાતણા એમ તો બંધાણા, પણ સૂતરનો તાતણો એટલો મજબૂત છે કે તમને આખી જિંદગી જોડે રાખે. તમે લઈ લ્યો ભલા, હા પૈસા એક વખત લઈ લ્યો તમે, આ રૂપિયો લઈ લીધો, આ ખિસ્સા મિલ દ્યો એવા. હા થાળીમાં જવા દ્યો,
હા, જે ફટકે કરી દો.
આના પાટલામાંથી મિલ દ્યો પૈસા. બે હગા હગા આમાં ગોળ ખવડાવી દીધો એક વખત, એટલે પછી આમાં ગોળ ખા.
ઉભરો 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 ઉભરો, પેલો તો પૂછવો પડે, પછી આ પડે આપણે. હસી લઈ લેજો બે બધા પૂછવા છે. હા, હસી લઈ લ્યો. ઓમ
સુખ સમૃદ્ધિ.
એ વાલો બે
બે હગા હગે ગોળ ખવડાવો, પતાહા ખવડાવો ને ખજૂરા ખવડાવો.
બસ બસ, આટલો ખાઈ ગયા.
એ ગોળ ખાધો એવા ને એવા સંબંધો રાખજો.
બસ બસ બસ.
બોલો કે ફીટ થઈ જાય એક દાડો સરપંચ એવો કાંટો તણી બધ્યો હતો નહીં ભાઈ.
ના ના એવા
આપણા થોડાક બે ત્રણ જણા ઉભા છો ને, આપણે જો ગોળ અને પેલું આલવું પડે.
એવા જો આપણો ચાલતો રહે આ પ્રસંગની અંદર અમારા સરપંચ સાહેબ બે શબ્દ કે છે.
बात तो सही है।
બરાબર.
ના ના ના, કરો બીજું શબ્દોમાં કરો.
જે જે સિનિયરિટી તમારી જ છે પણ
વાત સાચી,
કરો.
ના બરાબર.
વાત સાચી.
જે છે ના હોબળો કનુભાઈ કનુભાઈ વડીલ આપણે સિનિયરિટી પેલા
ના અને તો બે શબ્દ કહી દો.
હા, હું કહીએ પણ જ્યાં તમે જ કહેવા આગળ તમે વાંચે
એટલે
હા એક કોમ પતી જાય. આપણે ત્રણ જણા અહીંયા આવો તો બીજું કામ બાકી, આપણે ટાઈમ ખોટો નહીં પસાર કરો. બે જ મિનિટ,
કરી ગયો મારું બીજું કરો.
કરવાનું તો
બે બે જ મિનિટ.
એ એ પેલો આપણે પડેલ છું નોમ લાડી નોમ
ના કશું નહીં, આજના પ્રસંગ પૂરતો
આજના પ્રસંગની
લાડી નોમ
ડામોર પરિવાર ન્યા હે.
અને એ હાથે થોડીક તારીખે જાહેરાત કરી દો, પાંચમા ચૌદ તારીખે લગન.
વર્તમાન ચૌદ તારીખ
હમ
એટલે કઈ કઈ પેલું કરી દેતા.
આગા પાછી આગા બાજુ કરવું કે આજ રોજ વાંકાનેર ગામના બળેવા પરિવારમાં આશીષભાઈ બદાભાઈ બળેવા અને ધંધાસણ ગામે વેદિકા નામ કીધું, વિધિકા ડામોર વિધિકાબેન જીતેન્દ્રભાઈ ની સુપુત્રી આજ રોજ આપણે સગાઈ રસમથી આપણે બંને ગામ ગામવાળા
હમ રીતિકા.
નાડાસડી બાંધી આપણે સગાઈ રસમથી બંધાયા છીએ. હવે આપણે સૌ આજનો દિવસ મહા મહિનાનો અને પૂનમના દિવસ, આ પવિત્ર દિવસે આ બંને નવ દંપતી જેઓ સગાઈ રસમથી જે બંધાયો છે એમને આપણે આ વિધિમાં અહીં આવ્યા છીએ અને સાથે આપણે સૌએ આમને આ પરિવાર ના આ બંને દીકરી અને દીકરાને સુખી સંપન્ન થાય એની આપણે સૌએ આપણે આશીર્વાદ આપવા માટે આપણે બધા ભેગા થઈ અને એમને ચોલ્લો કરી, ચોખાથી પૂજન કરી અને આ પ્રક્રિયા આપણે પૂરી કરી છે. આપણે આ સંબંધ હમણાં કનુભાઈએ કીધું એમ અડધું લગ્ન થાય ચાલુ કહેવાય, આપણે હગાઈ થાય એટલે દાપાના જીન્યો એ વખતે કે એકતાલીસ રૂપિયા પર જાય અને જે દાડે લગ્નની દાડે પાછા સાડી આલવા પડી એટલે પૂરા થયેલા કહેવાય. એટલે પચાસ ટકા આપણે જો હગાઈ થઈ ગયો કઈ બી ઉગે અહીંયા આવતો જતો ઉગે સા પઈ જવાનું, એમાં આપણે ગોબાળે કેવું પાછું.
क्या बात कर रहे हैं?
સાથે આપણે જેમ બંને હગાઈ ગોળ ખાધા ને આપણે હગાઈ ખાધું ખાઈ ગળજો લાગો એવા ને એવા સંબંધ વર્ષો સુધી રાખો અને ખૂબ સુખી થાઓ. સાથે બીજો ખરેખર તો અહીંયા કાગળ આવે લગન વાળું તળિયામાં વસ્યો લાવો, પણ જો તાજુ નહીં, પણ કહી દીધું મોઢે મોઢે હું કહી દીધું, તમે કહી બી દીધું કે પોચમાની ચૌદ તારીખે લગનનો તારીખ અણંદ ફિક્સ છે એમ વાત કરી, એટલે આપણે ક્યાંક બીજે ગોઠવણું તારીખ તારીખ આગા પાછી કરવી પડે અને મોદ એક ગોઠવ્યા જો પણ એવાની જ તારીખે પણ એવું કેવું કહી દી, ચૌદમી તારીખ આવી જોઈએ.
એટલે આજુબાજુ ક્યાં કોઈ કે તેમને થોડો ખ્યાલ રહે. સરસ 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 સરસ
એટલે જો કે એને આજુબાજુ સગા સંબંધીમાં આવ્યું કે તો જરા ઈ પ્રમાણે સેટિંગ કરજો અને વધુમાં કઈ કહેવાનું નહીં એવો.
સરસ. એમાં બે ત્રણ જણા એમ આવજો. તું એક મિનિટ, પેલા પેલા કોણ હે? રાજુ, બે જણા આવજો.
સર આમ તો કઈ કાપતી નહીં,
અમારે જો મિલ દીવું છે એમાં.
ના ભાઈ, પેલું કહી દીધું.
શું કરવું પણ ખવડાવી દીધું, ખવડાવી દીધું. હાલો તો હેડો.
અરે કાકા, પહેલો તમે મળીને કીધો તો. હા હા, ખાડા પહેરીને આવું કેજો.
ગુરુ કરી દે. હા હા, બરાબર.
હા, બે બસ શાંતિ હે કાકા.
કણ ગમા જાઓ તમે
યાદ અમારી
શું કરવા પણ સગાઈ માટે ડૉક્ટર આશીષ બળેવા એમની હગાઈ માટે ફાઇનલ
સગાઈ માટે ડોક્ટર આશીષ બલેવા સગાઈ માટે
મળ જા મળ જા.
થઈ ગયું.
ફાઇનલ થઈ ગયું,
અહીંયા
નક્કી થઈ ગઈ.
સમય સમયની વાત હે. હવે તમારો વારો ત્યાં આવી ગયો ને, અમાર સમય હતો ત્યારે અમારે આવતો.
લેકે તો ખજરો ખા લેડે હો.
એટલે કોમ કરતું રહે, કઈ કઈ કોમ કરે ને હાથ ના પરત નહીં આવે.
ખજૂર.
ખજૂર, હા, આ વખત મેં પહેલી વાર ખાધું હોય ને તે ખાધું.
હમ ના, આની સીઝન નું પહેલી વાર ખાધું.
હા, મેં પહેલી વાર ખાધું.
ખરેખર જે જિંદગી હે ને નિવૃત્તિ પછીની જિંદગી હે એ જ જિંદગી હે આપણી.
તમે ક્યાં ખાધું હોય? વાત હાચી ગાઈસ. ચલો ગાઈસ, હવે અમારો વ્યવહાર પતી ગયો, જમવાનો વ્યવહાર બાકી રહ્યો છે, બરાબર.
નિવૃત્તિ પછીની સાઠ સુધી તો તમે
રાકેશ છે યાર, રાકેશ કુમાર
રાકેશભાઈ જ્યાં મોટા અમારા વોર્ડના મોટા ભાઈ રાકેશભાઈ,
દોડધામ કરવી જ જોઈએ.
મહેશભાઈ છે નહીં.
નહીં મહેશભાઈ છે કે હાથે હાથે તમે આવો બે શબ્દ બોલો.
હા,
નો નહીં આવી ગઈ છે, નોમ તે આવડતું નહીં પણ જય શ્રી રામ.
કેવું ચાલે બ્લોગિંગ?
બસ શાંતિ.
ચાલુ હે?
તમે આજે હતા તમે આજે હતા મેં જોજો જ નહીં, એવા જોજો.
ચાલુ બસ આયા ને ભાઈ.
મેં તો કુણાલભાઈ અને પ્રતિકભાઈ.
ઓકે.
જો ગાઈસ, અમારે વાર વાર પતી ગયો છે બધો, ચોલાવી દી હતી, બીજું કઈ જે કઈ હતું એ બધું પતી ગયું. હવે જમવાનો પ્રોગ્રામ બાકી રહ્યો છે. હવે અલા મેં જોઈ લો નોમ હું.
એમ
હા, અચ્છા અચ્છા, હે હું બ્લોગર, હું જોવો જોવો ઇન્સ્ટાગ્રામમાં જોવો જોવો વિડીયો.
રાઘુભાઈ કો સપોર્ટ કરો.
એવા શરૂઆત કીધી એવું હે ને, બરાબર.
હા હા, એ બસ શરૂઆત કીધી.
કણ ના, બરાબર.
તો એનો શું જોનો શું
ભાઈને સપોર્ટ કરો આપણે. હે હું બ્લોગર, તો અત્યારે જ સ્ટાર્ટ કર્યું છે બ્લોગિંગમાં, પણ સારા વિડીયો બનાવે છે, સપોર્ટ જરૂર કરજો, બરાબર.
શામળાજી શહેર મેં.
હા, શામળાજી શહેર. તો કે આજને આ બ્લોગ તમને કેવી લાગી મને કોમેન્ટમાં જરૂર બતાવજો અને વિડીયો સારી લાગી જરૂર ને લાઈક અને શેર જરૂર કરજો. અને આવા જ ઇન્ટરેસ્ટિંગ બ્લોગ જોવા માંગો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને નોટિફિકેશન ઓલ કરી દેજો, જેથી તમને પહેલાં નોટિફિકેશન મળી શકે. તો બસ આજને આ વિડીયો અહીંયા જ ખતમ કરી, મળીએ એક નવા વિડીયોની સાથે. Bye, take care.